રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા છ આઠ દિવસે પાણી વિતરણ વ્યવસ્થા લોકો ત્રાહીમાં ધોરાજી શહેરમાં અંદાજે એક લાખ જેટલી વસ્તી ધરાવતું ગામ છે અને નગરપાલિકાની ચૂંટણી સમયે દરેક પક્ષો જનતાને ખોટા વચનો આપી મત માટે જાહેરાત અને વચનો આપી જાય છે પણ સત્તા પર આવ્યા બાદ કોઈ વચનો પૂરા કરવામાં આવતા નથી એકાંતરા પાણી વિતરણ કરવામાં આવશે શુદ્ધ પાણી વિતરણ વ્યવસ્થા કરીશું તેવા પોકળ વચનો આપી સત્તા મેળવી જાય છે પણ પાણીની સમસ્યા ઘણા વર્ષોથી તેની તેજ છે છ આઠ દિવસે પાણી અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે ધોરાજીની આમ જનતાને પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે ધોરાજીમાં વોર્ડ નવ વોર્ડ છે અને વસ્તી પણ વધી રહી છે સમયસર પાણી અને અનિયમિત પાણી દૂષિત અને છ આઠ દિવસે પાણી વિતરણ વ્યવસ્થા હેઠળનું નગરપાલિકા દ્વારા પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી મારું નામ ચંદુભાઈ પટેલ એડવોકેટ ધોરાજી નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે આ અગાઉ પણ ઘણા પક્ષના શાસન કરેલું છે ને દરેક વખતે દરેક પક્ષના લોકો ચૂંટણી સમયે એવા વાયદા આપે છે કે ધોરાજીની પ્રજાને શુદ્ધ પીવાનું નિયમિત પાણી દર બે દિવસે મળશે એમાં પણ બહારના નેતાઓ આવીને ધોરાજીને પેરિસ બનાવવાની વાતો કરે છે ધોરાજીમાં દર બે દિવસે પાણી મળશે આવું કહે છે પરંતુ ચૂંટણી પેટ્યા બાદ કોઈ પણ પક્ષના લોકો જે ધોરાજીની પ્રજાની સમસ્યા છે એ બાબતે ધ્યાન દેતા નથી અને શુદ્ધ પીવાનું પાણી નિયમિત રીતે મળે એવું કોઈ વ્યવસ્થા કરતા નથી આ બાબતે ધોરાજીની પ્રજા એ જાગવાની જરૂર છે પાણી કેટલા દિવસે આવે છે પાણી અત્યારે છ કે સાત દિવસે આવે છે પાણી હવે છ કે સાત દિવસે પાણી એટલે ખુબજ વેરી મચ કેવાય ધોરાજી વસ્તી કેટલી છે ધોરાજીની વસ્તી અંદાજે એક ની આસપાસ છે

અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય બંને એમ કે છે કે બે દિ ત્રણ દિવસે પાણી આપશું પણ કોઈ પાણી આપતા નથી છઠ્ઠે દિવસે પાણી આવે છે એના ચાર દિવસ નથી થતા આઠ દી થાય છે અને પાણી દૂષિત આવે છે તો બૈરાઓને તકલીફ પડે છે બધાને તો સગવડ ન હોય બધાને મોટા ટાકા ન હોય તો કોઈએ બેરલ ફેર્યા હોય ડોલું ફરી હોય જે ઘરમાં વસ્તુ હોય બધું ભરી લે છે તો પાણીનો સંઘર્ષ એ બિચારા શું કરે બધાને છે એ તો બધા ટાકા ભરી લે છે નો ટાકા હોય એની શું હાલત થાય બધી લેડીસોને તો હરડ થવું પડે બધા પાણી ભરવા જાવું પડે શું કેસો નગરપાલિકાને આવ આવશે નગરપાલિકા આપણે નગરપાલિકાને તો શું કહે જે આવે એમ કહે છે મીટિંગ કરે છે અને જ્યારે ચૂંટણી આવે ત્યારે બેય પક્ષના આવે છે કે તમે

અને પાણી અમારે કેટલા દિવસે આવે યાય દોરું અને કોઈ ટાઈમ જ નથી આવવાનો પાણી આવવાનો ટાઈમ જ નથી પાણી કેટલા દિવસે આવવું જોઈએ અને કેવું આવવું જોઈએ માસી પાણી તાજું આવવું જોઈએ એકાત્રા બે દિવ આવવું જોઈએ એમ બદલે અઠવાડ અઠવાડિયે આવે નગરપાલિકમાં શું અપેક્ષા હે તમારી એમ હોય કે પાણી દે બે દિવસ દે તોય વાંધો નહીં બધાય હોય તો પાણીમાં એને કેવાય હેરાન થાય માણસો Ready?